હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે ડૉક્ટર મિતા અને આજે આપણે વાત કરવાના છીએ કે જો વારંવાર તમે કોઈ હેર ડાય લગાવતા હોય
અને તમારા વાળ વારંવાર હેર ડાય લગાવવાના લીધે
જો ખૂબ જ ડ્રાય થઈ ગયા હોય અથવા તો ખૂબ જ ખરતા હોય તો તમે શું કરી શકો? હવે હેર ડાયનો તો બધા ઉપયોગ કરવાના જ છે, કારણ કે ઘણા લોકોને બહાર જવાનું હોય છે, સમાજમાં રહેવાનું હોય છે, તો કોઈને સફેદ વાળ થાય એ કોઈને ગમતું નથી. તો હેર ડાયનો ઉપયોગ કરવા
છતાં પણ આપણે આપણા વાળને કઈ રીતે ડ્રાય
થતા બચાવી શકીએ, ખરતા બચાવી શકીએ
અને પાતળા થતા બચાવી શકીએ એની આજે વાત કરવાની છું. તો જ્યારે
પણ તમે હેર ડાય લગાવો
એના પછી
એક દિવસ પછી તમારે આ ઓઇલથી મસાજ કરવાનું છે અને એને એક કલાક સુધી માથામાં રાખવાનું છે અને એક કલાક પછી તમારે જે પણ શેમ્પૂ તમે વાપરતા હોય એનાથી તમારે હેર વોશ કરી લેવાના છે.
નોર્મલ
તો એના માટે માત્ર ને માત્ર બે જ તેલની જરૂર છે. ચાલો આપણે જાણીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા બે ચમચી જેટલું કાળા તલનું તેલ લીધું છે ફ્રેન્ડ્સ, અને આના માટે બીજા કોઈ જ તલનું તેલ નહીં, માત્ર ને માત્ર કાળા તલનું તેલ
તમારે વાપરવાનું છે. અને આ મેં
આપણે આ જે ઘરના તલ, કાળા તલ હોય છે એને પીસાવીને જે તેલ કઢાવીએ છીએ એવી રીતે મેં જાતે ઘરે કઢાવેલું છે. તો આ બે ચમચી જેટલું મેં કાળા તલનું તેલ લીધેલું છે. હવે આમાં એક ચમચી જેટલું કરંજનું તેલ, આવી રીતે તમે માર્કેટમાં જોશો તો કરંજનું તેલ અવેલેબલ હોય છે. કરંજ જો વાળ ખરતા હોય, તમારા ખૂબ જ ડ્રાય થઈ ગયા હોય અને માથામાં ખજ હેર ડાયના લીધે જો ખજવાળ ચાલુ થઈ ગઈ હોય તો એમાં ખૂબ જ ઉપયોગી છે. આ બંને તેલને બરાબર મિક્સ કરી દેવાના છે અને થોડુંક એકાદ બે સેકન્ડ માટે એને ગરમ કરી લેવાનું છે, જેના લીધે તેલ થોડુંક પાતળું થઈ જશે અને તમારા માથામાં માલિશ કરવાથી ફટાફટ એની અસર ચાલુ થઈ જશે. તો આવી રીતે બંને તેલને બરાબર મિક્સ કરીને એને હંફાળું થોડુંક એકથી બે સેકન્ડ જેટલું ગરમ કરીને તમારા માથામાં સારી રીતે મસાજ કરી દેવાનું છે અને એક કલાક સુધી એને રાખવાનું છે. એક કલાક પછી તમે એને વોશ કરી શકો છો. જ્યારે પણ હેર ડાય કરો એના પછી હંમેશા જ્યારે પણ પહેલું વોશ કરો તમારું નોર્મલ હેર ડાયનું, એના પછી એક દિવસ પછી તમારે આ તેલથી મસાજ કરવાનો છે, જેથી કરીને તમારા વાળ ખરશે પણ નહીં,
પ્લસ એ ડ્રાય પણ થતા બચી જશે ફ્રેન્ડ્સ. કરંજનું તેલ
ઓનલાઈન પણ મળી શકે છે અને તમારા નજીકના કોઈ કિરાણા સ્ટોર હોય ત્યાં પણ તમને કરંજનું તેલ મળી જશે. જો તમને ના મળે તો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં કરંજના તેલની લિંક આપી દઈશ ફ્રેન્ડ્સ. અને આ તેલ મસાજ કરો એના પહેલાં પેચ ટેસ્ટ જરૂર કરી લેવો કે બંનેમાંથી કોઈ પણ તેલની તમને એલર્જી ના હોવી જોઈએ. જો એલર્જી ના હોય તો તમે આરામથી આ તેલની મસાજ કરી શકો છો ફ્રેન્ડ્સ.